બા, ચા પીધી તમે?
હા બેટા, પીધી હો.
જય શ્રી કૃષ્ણ બા, જય શ્રી કૃષ્ણ ભોલા. જય શ્રી કૃષ્ણ. લે આય આય ભાઈ આય.
જય શ્રી કૃષ્ણ બેટા માધવ, આવ આવ બેસ. અરે બેટા માધવ, તું થોડોક મોડો પીડો, અમે હમણાં જ ચા પીધી.
અરે બા, હું ક્યાં ચા પીઉં છું? ચા પીતો જ નથી હું.
બેટા, પપ્પા મજામાં છે ને?
હા બા, મારા પપ્પા અને મમ્મી બંને મજામાં છે. તમે કયો બા, તમારી તબિયત કેવી છે?
હવે ઉંમરના હિસાબે આયલા કરે બેટા, થોડા ખાજા માંદા રહી.
એ બધું તો ઠીક છે માધવભાઈ, પણ આમ ઓચિંતાના મારા ઘરે ભૂલા પડી ગયા. હા ભોલાભાઈ, મારે તમારી સાથે થોડીક જરૂરી વાત કરવી હતી ને એટલે તમારા ઘરે આવ્યો હતો. હા તો બોલો ને, શું વાત કરવી છે? બની શકે તો આપણે એકલામાં વાત કરી શકીએ? અરે એવી તો કેવી વાત છે તે તમે અહીંયા ન કરી શકો, એકલામાં જવું પડે? અરે વાત જ એવી છે ને ભોલાભાઈ, થોડી વાર સાઈડમાં ચાલો ને, વાત કરી લઈએ પછી આવતા રહેજો. ઠીક છે, ચાલો સાઈડમાં. હા તો બોલો ને માધવભાઈ, શું વાત હતી? જુઓ ભોલાભાઈ, મારે તમને આ વાત પૂછવી તો ન જોઈએ, પણ આ વાત મને ઘણા સમયથી મનમાં ખટકી રહી છે, એટલા માટે થયું કે ચાલો તમારી સાથે વાત કરી લઉં. ભોલાભાઈ, ના તો તમે અમારી કંપનીમાં કામ કરો છો કે ના તો તમે અમારા ઘરે કામ કરો છો, છતાં પણ મારા પપ્પા દર મહિને 30,000 રૂપિયા પગાર પેટે આપે છે. એ શું કામ આપે છે? કઈ બાબતે આપે છે? ભોલાભાઈ, તમને પૂછી રહ્યો છું, કેમ મૌન થઈ ગયા? જવાબ આપો. મારા પપ્પા દર મહિને 30,000 રૂપિયા આપે છે, કઈ વાતના આપે છે? જુઓ માધવભાઈ, વાત જાણે એમ છે ને કે મેં તમારા પપ્પાની ઓફિસમાં ઘણા સમય કામ કર્યું અને એ પણ ઈમાનદારીથી કામ કર્યું. આ તમારી ઓફિસમાં ટ્રેડિંગનું કામ ચાલતું હોય ને તો લોડિંગ થોડુંક વધારે પણ રહેતું અને હું બીમાર પણ રહેતો. મને શ્વાસ અને અસ્થમાની થોડી ઘણી બીમારી પણ રહેતી. તો મેં ઈમાનદારીથી કામ કર્યું ને એટલે તમારા પપ્પાને મારી ઉપર દયા આવી અને કહ્યું કે તમે સારી રીતે તમારી દવા કરાવો અને ઘરે આરામ કરો. એ વાતને લઈને તમારા પપ્પા મને છે ને પેન્શન આપે છે, બસ બીજું કાંઈ નથી. જુઓ ભોલાભાઈ, આ તમારી વાત છે ને મારા ગળા નીચે નથી ઉતરતી. આ તમે ખોટું બોલી રહ્યા છો, મને 100% એવું લાગી રહ્યું છે. પ્લીઝ હવે જે સાચી વાત હોય ને એ મને જણાવી દો. એવું કાંઈ નથી માધવભાઈ. અને જુઓ, મારી બાને છે ને મારે અત્યારે હોસ્પિટલ લઈ જવાના છે ચેકઅપ માટે, એટલે આ વિષય ઉપર આપણે ફરી ક્યારેક વાત કરીશું, પ્લીઝ.
સારું, તો પછી મળીએ આપણે. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
બેટા, તું ઢીલો કેમ પડી ગયો છે? અને માધવ તને બહાર લઈ જઈને શું વાત કરતો હતો?
વાત તો કંઈ નથી બા, પણ એમ પૂછતો હતો કે તમે ફેક્ટરીમાં કામ નથી કરતા, ઘરે કામ નથી કરતા, તો મારા પપ્પા તમને શેનો પગાર આપે છે એમ પૂછતો હતો.
તો પછી તે શું જવાબ આપ્યો?
અત્યારે તો મેં એની વાત ટાળી દીધી અને સમજાવીને ઘરે મોકલી દીધો છે. પણ મને એવું લાગે છે બા કે એને થોડી ઘણી શંકા તો ગઈ છે.
ભલે ને શંકા ગઈ હોય, પણ જો એને ખબર પડશે ને કે હું એના પપ્પાની માં છું તો એને બહુ દુઃખ થશે.
વાત તો સાચી છે બા, પણ તમે આમ ઢીલા ન પડો અને હિંમત રાખો. હું છે ને ક્યારેય માધવને આ વાતની શંકા નહીં જવા દઉં કે આ વાત નહીં કરું.
બેટા, કેટલા દુઃખની વાત કહી શકાય. દીકરાનો દીકરો આવે અને હું બેટા પણ નથી કહી શકતી, એને પાસે બેસાડીને હાથ પણ નથી ફેરવી શકતી માથે.
જુઓ બા, આમ દુઃખી થવાથી શું ફાયદો? આ બધું છે ને તમારી કિસ્મતમાં લખેલું હશે બા, અને કિસ્મતમાં લખેલું હોય ને બા, એ તો બધું ભોગવવું જ પડે છે. હિંમત રાખો અને શાંતિ રાખો બા.
બેટા, મારા કલેજામાં કાપ પડી જાય છે કે જ્યારે હું મારા પૌત્રને માથે હાથ નથી ફેરવી શકતી કે એની સાથે વાત પણ નથી કરી શકતી.
બા, આમ રડવાથી શું થાય? નસીબમાં લખ્યું હોય ને એ તો ભોગવવું જ પડે છે. અને અહીંયા તમને કોઈ વાતનું દુઃખ છે બા, હું તમારું ધ્યાન રાખું છું ને, તો પછી શું કામ ચિંતા કરો છો?
પણ બેટા, મારા પરિવારથી તો મારે અલગ જ રહેવાનું ને.
બા, હું શું કહું, તમારે માળા ફેરવવાનો ટાઈમ થઈ ગયો છે, તો તમે શાંતિથી માળા ફેરવો અને મારે કારખાનાનો ટાઈમ થઈ ગયો છે તો હું છે ને કારખાને જાઉં છું.
હા બેટા, સાચવીને જાજે હો.
હા બા, તમે છે ને રડ્યા ન કરતા, માળામાં અને ભગવાનમાં મન પોરોશો ને એટલે તમને શાંતિ મળશે બા. જય શ્રી કૃષ્ણ પપ્પા. જય શ્રી કૃષ્ણ બેટા. અરે બેટા, તું તો સાઈડ પર જવાનો હતો, તો પછી ઓફિસે કેમ આવ્યો? હા પપ્પા, હું સાઈડ પર જ જવાનો હતો, પણ આ તો શું છે કે મારે થોડું કામ હતું અને તમને કંઈક પૂછવું હતું ને એટલા માટે આવ્યો છું. કેમ વળી સાઈડ છોડીને આજે પૂછવા માટે મને ઓફિસે આવવું પડ્યું તારે? એવું તે શું કામ છે બેટા? પપ્પા, વાત જ એવી છે ને કે મારે જાણવી છે અને વાતની ઉત્સુકતા જ એટલી છે ને કે હું રહી ના શક્યો તમને પૂછ્યા વગર. હા તો પણ બોલ ને, આવી ગયો છે તો પૂછવા માંડ ને, શું પૂછવું છે? પપ્પા, એક વાતનો જવાબ આપશો તમે? આ ભોલાભાઈ આપણા ઘરમાં કે ઓફિસમાં ક્યાંય કામ કરતા નથી, તો પછી તમે એને પગાર શેનો આપો છો? અરે પપ્પા, તમને કંઈક પૂછી રહ્યો છું, જવાબ આપો ને. કઈ વાતનો તમે ભોલાભાઈને પગાર આપો છો? તારે જાણવું જ છે ને તો સાંભળ. તું નાનો હતો ને ત્યારથી, એટલે કે ખૂબ જ નાનો હતો ત્યારથી ભોલો છે ને આપણી ઓફિસમાં કામ કરતો હતો. આખી ઓફિસનું કામ એ સંભાળતો હતો અને બહુ સારો છોકરો હતો અને કોઈ વાતની ઉણપ નહોતી એનામાં. પણ એને એક બીમારી હતી, અસ્થમાનો રોગ હતો, એટલે એ ધાર્યું કામ કરી શકતો ન હતો. પણ એ મારો જૂનો અને પ્રમાણિક નોકર હતો, એટલે મને એના ઉપર દયા આવી. એટલે હું એને આજ સુધી આપણે ત્યાં નોકરી નથી કરતો ને તો પણ એને હું પગાર આપું છું. પપ્પા, એક વાત પૂછું તમને, આપણા જે રેગ્યુલર બધા ઓફિસમાં કામ કરે છે ને એની કરતાં પણ વધારે તમે આ ભોલાભાઈને પગાર આપો છો, એટલે કે પેન્શન આપો છો. સાચું કહું ને પપ્પા, તો મને તમારી વાતમાં કંઈક ને કંઈક ખોટું તો લાગી રહ્યું છે હો પપ્પા. અરે તને મારી ઉપર વિશ્વાસ નથી બેટા? અત્યારે તું વિચાર કર, સમય પ્રમાણે મોંઘવારી પ્રમાણે ટૂંકા પગારમાં શું થવાનું? એટલા માટે હું એને યોગ્ય પગાર આપું છું, એથી વિશેષ કંઈ નથી. પપ્પા, તમે મને ભલે ગમે એટલું સમજાવો, પણ તમે જૂઠું બોલી રહ્યા છો. વાત કંઈક બીજી છે અને તમે મને વાત કંઈક બીજી જ કરો છો. એટલે માધવ, તું મારા પર શંકા કરી રહ્યો છે, તને તારા પપ્પા ઉપર વિશ્વાસ નથી બેટા? હવે છોડ આ બધી વાત, તારે સાઈડ પર જવાનું છે, તું સાઈડ પર જા અને આ બધી માથાકૂટ છોડી દે. તું જા, તારું કામ કર અને મને મારું કામ કરવા દે.
લે, આવી ગયા તમે?
હા.
કેમ, શું થયું? ચહેરો કેમ આમ ઉદાસ છે?
માધવની બા, વાત જ કંઈક એવી છે ને તો હું મૂંઝાઈ ગયો છું.
પણ થયું છે શું એ તો કહો.
માધવ આજે મારી ઓફિસે આવ્યો હતો અને ભોલાભાઈ વિશે પૂછતો હતો.
શું પૂછપરછ કરતો તો?
એ જ કે તમે ભોલાભાઈને આ પગાર શેનો આપો છો? એ નથી આપણી ઓફિસમાં નોકરી કરતો કે નથી આપણા ઘરમાં કોઈ કામ કરતો, તો પછી એને પગાર આપવાનું કારણ શું છે?
તમે કહી તો નથી દીધું ને કે આપણે ડોશીને સાચવવાનો પગાર આપીએ છીએ? બોલો ને, એવું કંઈ કીધું નથી ને તમે?
આનો મતલબ તો એ થયો કે ગંગાબા મારા સસરાના મમ્મી છે.
ઓ my God!
પણ માધવની માં, તું એક વાતનો વિચાર કર, આપણો દીકરો હવે જવાન થઈ ગયો છે. એને કાલ ઉઠીને ખબર પડશે કે આ ગંગાબેન બીજું કોઈ નહીં, મારા પપ્પાની મમ્મી છે તો? અને એ પણ તારા કારણે આ નોકર ભોલાના ઘરે એને રહેવાની નોબત આવી છે, ત્યારે શું થશે? મને એવા વિચાર આવે છે ને કે આ છોકરાને હું શું જવાબ આપીશ?
કાંઈ ખબર નહીં પડે, કાંઈ કરતા કાંઈ ખબર નહીં પડે. જુઓ, તમે છે ને ચૂપ રહેજો અને ઓલા ભોલાને કહી દેજો ચૂપ રહી. અને રહી વાત તમારી માની, તો એ ડોશીને તો હું ક્યારેય નહીં રાખું, ક્યારેય નહીં. કંઈ બોલવાની તમારે જરૂર નથી. આટલા વર્ષોમાં કોઈને ખબર પડી નહીં ને, તો હવે પણ નહીં પડે.
ઠીક છે, જેવી તારી મરજી. શું વાત છે, કેમ આમ ચૂપચાપ બેઠી છે? આજે તો છે ને હું ઓફિસે સાવ કંટાળી ગયો. એક કામ કર ને, થોડીક મસ્ત કોફી બનાવી આપને તો થોડી શાંતિ મળે. રાધા, રાધા, અરે હું તારી સાથે વાત કરું છું, ક્યાં ખોવાઈ ગઈ છે? પણ નહીં, આ મેડમ તો પોતાના ખયાલોમાં જ ખોવાયેલા છે.
અરે ના ના, એવું કંઈ નથી. ક્યારે આવ્યા તમે?
બસ હમણાં જ આવ્યો. એક વાત કે તું મને, કયા ખયાલોમાં ખોવાયેલી હતી? મારા વિચારો કરતી હતી?
ના, એવું કંઈ નથી, પણ
જો, એવું કંઈ નથી, તું મને પ્રેમ જ નથી કરતી, મારા પ્રત્યેના કાંઈ વિચારો જ નથી કરતી.
અરે શાંતિ શાંતિ, આમાં ક્યાં પ્રેમની વાત આવી? જુઓ, સાંભળો, મારે તમને એક વાત કહેવી છે.
તારે મને વાત કેવી છે તો કહી નાખો.
તમને ખબર છે, તમે એક વાત જાણવાની ઘણા ટાઈમથી કોશિશ કરો છો કે પપ્પા ભોલા અંકલને શેનો પગાર આપે છે?
હા, આ વાત તો મને ઘણા સમયથી મૂંઝવી રહી છે કે પપ્પા ભોલાભાઈને પગાર શેનો આપે છે? કારણ કે ભોલા અંકલ હવે કંઈ આપણા ઘરે કામ કરતા નથી, તો પછી કઈ બાબતનો એને પગાર ચૂકવે છે?
બસ એ જ વાત આજે મને જાણવા મળી છે અને એ જ વાત તમને હું કહી રહી છું, સાંભળો.
શું પપ્પા ભોલા અંકલને પૈસા આપે છે એમાં તને ખબર પડી ગઈ છે?
હા.
તો કેને, શું કામ ભોલાભાઈને પૈસા આપે છે?
આ સાંભળો મારી વાત. ભોલા અંકલના ઘરે જે ગંગાબા છે ને?
હા છે, તો એનું શું?
એ શારદાબા બીજું કોઈ નહીં પણ પપ્પાના સગા મમ્મી છે.
શું? શું બોલી તું? ભોલાભાઈના ઘરે જે ગંગાબા છે એ પપ્પાના મમ્મી છે?
હા, ગંગાબા પપ્પાના સગા મમ્મી છે.
અરે, આ કેવી વાત કરે છે તું? ગંગાબા પપ્પાના સગા મમ્મી કઈ રીતે હોઈ શકે? અને આમે જો પપ્પાના એ સગા મમ્મી હોય તો ભોલાભાઈના ઘરે શું કામ મૂકી આવે?
અરે હા હા, કહું છું, ગંગાબા પપ્પાના સગા મમ્મી છે. એ આ ઘરમાં નથી રહેતા ને એનું એક કારણ છે. ગંગાબા આ ઘરમાં રહે ને એ મમ્મીને બિલકુલ ગમતું નથી અને એની સાથે એને નથી બનતું. એ ઈચ્છતા જ નથી કે ગંગાબા આપણા ઘરે રહે અને એટલા માટે જ પપ્પાએ બાને ભોલાભાઈના ઘરે મૂક્યા છે. ભોલાભાઈ છે બાને સાચવે છે, એની કેર કરે છે, એટલે એક નોકરી ટાઈપનું જ થઈ ગયું ને, એટલે પપ્પા એનો પગાર એને આપે છે.
અચ્છા.
બસ આ જ કારણ છે અને આ વાત સાચી છે.
સમજાઈ ગયું હવે કે પપ્પા ભોલાભાઈને શું કામ પૈસા આપે છે. પણ તને કેમ ખબર છે?
આજે છે ને મેં મમ્મી પપ્પાને વાત કરતા સાંભળ્યા અને એ બંને આ જ ટોપિક પર વાત કરતા હતા. બીજા દિવસે.
જય શ્રી કૃષ્ણ પપ્પા. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બેટા. બેટા, ચા પીધી?
ના મમ્મી, મેં ચા પીધી પણ નથી અને પીવી પણ નથી. મારે તમારા લોકો સાથે થોડી જરૂરી વાત કરવી હતી ને એટલે જ આવ્યો છું.
હા, બોલ ને બેટા.
જુઓ, મેં ને રાધાએ વિચાર્યું છે કે અમે લોકો બહારગામ રહેવા જતા રહીએ અને મારી એવી ઈચ્છા છે કે ત્યાં જ મારે મારી સ્વતંત્ર નોકરી કરવી છે. મને હવે અહીંયા નથી ફાવતું. આ શું વાત કરે છે બેટા? તને તો ખબર છે, આપણો આવડો મોટો બિઝનેસ છે, આવડું મોટું ઘર છે અને તું મારો એકનો એક દીકરો છે, છતાં તું એમ કહે છે કે મારે બહારગામ રહેવા જવું છે. એવી શું જરૂર છે તારે?
હા બેટા, તારા પપ્પા સાચું કહે છે. આપણું આવડું મોટું ઘર છે, આવડો મોટો બિઝનેસ છે અને બધું જ તારું જ છે, છતાંય તારે આપણું શહેર મૂકીને બીજા શહેરમાં શું કામ જવું છે? અને મને તો સમજાયું નહીં, અચાનક આવો નિર્ણય લેવાનું કોઈ કારણ?
સાચી વાત છે મમ્મી તમારી કે આપણો આવડો મોટો બિઝનેસ છે, રહેવા માટે આવડું મોટું ઘર છે, પણ આ ઘરમાં રહેનારા લોકોના વિચારો બહુ જ સંકુચિત છે. જે ઘરમાં વડીલોનું માન ન સચવાતું હોય ને, આદર ન સચવાતો હોય ને, એ ઘરમાં રહેવાનું મને મન નથી થતું. પછી ભલે ઘર મોટું હોય કે નાનું હોય, પણ મનને શાંતિ ન મળે ને ત્યાં તો ન જ રહેવાય. બેટા માધવ, તું આવું બધું અમને શું કામ સંભળાવે છે? આનો અર્થ તો ચોખ્ખે ચોખ્ખો એ જ થયો કે અમારા વિચારો નબળા છે, અમે લોકો ખરાબ છીએ.
એવું જ કહેવાનું થાય છે ને તારું? હા પપ્પા, તમારી વાત એકદમ સાચી છે. મારું એવું જ કહેવાનું થાય છે કે મારા મમ્મી પપ્પાના વિચારો ખરાબ છે અને એ લોકો યોગ્ય નથી.
માધવ, તું શું બોલે છે એનું ભાન છે તને? તું તારા મા બાપનું અપમાન કરી રહ્યો છે.
બહુ સારી રીતે જાણું છું મમ્મી, તમે ભૂલી ગયા હશો પણ હું નહીં. જો તમે તમારા માવતરનું અપમાન કરી શકો તો હું પણ મારા માવતરનું અપમાન કરી જ શકું ને. આમાં ખોટું શું છે? હું જે પણ કાંઈ કરી રહ્યો છું ને યોગ્ય જ કરી રહ્યો છું અને મારા હિસાબ પ્રમાણે મારે આવું જ કરવું જોઈએ. જુઓ મમ્મી પપ્પા, મને છે ને બધી હકીકતની ખબર પડી ગઈ છે કે તમે લોકોએ શું કર્યું છે. તમે મારા dadima ને આ ઘરમાંથી કાઢી મૂક્યા છે. પપ્પા, મારા dadima મારી મમ્મીને નહોતા ગમતા એટલે તમે ભોલાભાઈને ત્યાં મૂકી આવ્યા. મારા મમ્મી તો પારકા છે, પણ તમે તો એના સગા દીકરા હતા ને. એટલો પણ વિચાર ના કર્યો કે જે માએ તમને 9 મહિના પેટમાં ઉપાડ્યા, તમને દુનિયામાં લાવ્યા, તમને રહેતા ખાતા પીતા શીખવાડ્યા, ભણાવ્યા ગણાવ્યા, મોટા કર્યા અને માણસોને પારખતા શીખવાડ્યા, એને જ તમે જાકારો આપી દીધો. અને મમ્મી તમે જો તમે તમારા સગા મા બાપને અપનાવી શકતા હો ને તો તમે પરણીને જે ઘરે આવો ને એ પણ તમારા મા બાપ જ છે, એને પણ તમારે અપનાવવા જોઈએ. પણ નહીં, તમે એવું ના કર્યું. પણ યાદ રાખજો તમે, આપણા ગુજરાતીમાં એક મોટી કહેવત છે, જેવા સાથે તેવા, જેવું વાવો ને તેવું જ લણો. વારા પછી વારો અને તારા પછી મારો. જેવું વર્તન તમે મારા dadima સાથે કર્યું છે ને એવું જ વર્તન હું તમારી સાથે કરવાનો છું. એટલે મહેરબાની કરીને મને કે રાધાને બીજા શહેરમાં જતા ન રોકતા.
થોડા સમય પછી. માધવ, આવી ગયા તમે? પાણી લાવું?
ના, મને પાણી નથી પીવું. તું એક કામ કર, સામાન પેક કરી દે. આપણે આજે જ બારગામ જવા નીકળવાનું છે.
આટલા જલ્દી?
હા. માધવ, તારે આ ઘર છોડીને જવું જ છે ને, તો કંઈ વાંધો નહીં, હું ને તારા મમ્મી તને નહીં રોકીએ. રાધા, આ લોકોને કહી દે મારે એની સાથે કાંઈ વાત નથી કરવી. કોઈ વાંધો નહીં બેટા, તું અમારી સાથે વાત કરવા ન માંગતો હો ને તો કાંઈ વાંધો નહીં, કારણ કે તું તારી જગ્યાએ રાઈટ છો, ખોટા તો અમે છીએ. તેમ છતાં તું છે ને 1 મિનિટ ઊભો રહે.
એક મિનિટ બેટા, પછી તારે જ્યાં જવું હોય ને ત્યાં જજે.
અમે તને નહીં રોકીએ.
હશે કંઈક નવું નાટક.
અરે માધવ, શાંત તો રહો.
અરે dadima, તમે અને અહીંયા?
હા બેટા, તારા મમ્મી પપ્પા મને લેવા આવ્યા હતા.
બેટા, હું અને તારા મમ્મી સાથે જઈને બાને આપણા ઘરે લઈ આવ્યા. બેટા, 22 વર્ષથી અમે બાને આપણાથી અળગા રાખ્યા હતા. બેટા, સાચું કહીએ ને તો બાના ગુનેગાર અમે છીએ. અમને માફ કરી દેજો બા.
બેટા માધવ, આમાં બધો જ વાંક મારો છે. બા મને નહોતા ગમતા એટલે જ મેં બાને ઘરની બહાર કાઢી મૂક્યા હતા. મને એમ લાગતું હતું કે માણસ ઘરડું થાય ને એની જગ્યા ઘરમાં હોય જ નહીં. પણ આજે સવારે બેટા તું જે શબ્દ બોલ્યો ને એ સાંભળીને મને અહેસાસ થઈ ગયો. તે કહ્યું ને કે તમે ઘરડા થશો ત્યારે હું તમારી સાર સંભાળ નહીં લઉં, હું તમને જોવા પણ નહીં આવું. મને એ અહેસાસ થયો કે મા બાપથી દીકરો અલગ થાય તો મા બાપની શું હાલત થતી હશે. એની વ્યથા તો જે માવતર એકલું રહ્યું હોય ને એના સંતાન વગર એને જ ખબર પડે. બેટા, ઘણીવાર મોટા છે ને એ ખોટું કરી જાય, પણ એની શાન ઠેકાણે તો તારી જેવા નાના જ લાવે. સાચું કહું તો ખરા અર્થમાં તું આજે અમારો માવતર બન્યો, તે અમને સાચી દિશા બતાવી. હું તો બધાની ગુનેગાર છું બેટા. એક માને દીકરાથી અને દીકરાને માથી અલગ કર્યા, અને તને બેટા મેં તારા દાદીના પ્રેમથી અલગ કર્યો. બા, હું માફીને લાયક નથી, છતાંય તમારી માફી માગું છું. બેટા, હું એક માં છું. માં કોઈ દિવસ દીકરાને તરછોડતી નથી. દીકરો જ્યારે માના ઉદરમાં હોય છે ને ત્યારે પણ દીકરો માને કેટલી લાતો મારે છે, છતાં માં સહન કરે છે. પણ જ્યારે દીકરો મોટો થાય અને માને લાત મારીને ઘરની બહાર કાઢી મૂકે ને ત્યારે માને બહુ દુઃખ થાય છે.
મમ્મી, મેં ને માધવે તમારાથી દૂર જવાનો કઠોર નિર્ણય લીધો હતો, પણ કહેવાય છે ને, કોઈનું સારું થતું હોય તો એ ભોગ 56 ભોગ કરતાં પણ વધારે ઊંચો ભોગ હોય છે. અને હવે તો આપણે બધા એક જ છત નીચે છીએ, તો આજે હું મારા હાથે 56 ભોગની રસોઈ બનાવીશ અને બધા સાથે મળીને ભોજન કરીશું. ચાલો તો હવે બધા રડવાનું બંધ કરી દો અને ખુશ થઈ જાઓ. આજથી આ ઘરમાં કોઈ નહીં રડે.
રાધા, તું બેસ ને, પછી આપણે સાથે મળીને બધી રસોઈ બનાવી નાખશું. હા બા, આજે તો તમારા હાથનો કંસાર ખાવો છે.
મિત્રો, અમારા વિડીયોને લાઈક, શેર, Subscribe જરૂર કરી દેજો, કમેન્ટ પણ કરજો. અમારો વિડીયો દર એકાત્રા, એટલે કે એક દિવસ મૂકીને એક દિવસ, બપોરે 12 વાગે અપલોડ થાય છે, તો જોવાનું ચૂકશો નહીં. ધન્યવાદ.